જય જવાન, જય કિસાન મિત્રો. બે ત્રણ દિવસથી તો કાંઈ બહાર નીકળાય એવું હતું નહીં અને રેન્જ પર ગામમાં તો કાંઈ પ્રોબ્લેમ હોવાથી નેટે નહોતો, એટલે કોઈ વિડીયા બીડિયા મૂકી શક્યા નથી, કોઈ વાતચીત થઈ નથી શકી મિત્રો. આજે ભોજાબેડી આવ્યો તો ત્યાં કંઈક ટાવર આવ્યો છે, ત્યાં કંઈક હવે પ્રોબ્લેમ થઈ ગયો છે. આખા ગામમાં કે આજુબાજુના એરિયામાં કોઈને નેટ જ નથી આવતો, એટલે હવે ઇન્ટરનેટ બંધ હોય, થયું હોય, કાંઈ ફોલ્ટ થયો હોય, કંઈક ટેકનિકલ ખામીને લીધે તમામ મોબાઈલ ડબલા થઈ ગયા મિત્રો. અને વરસાદે એવી દીધું છે મિત્રો, એની વાત શું કરવી કે ત્રણ ચાર દિવસથી ચાલુ ને ચાલુ, કન્ટિન્યુઅર ચાલુ ને ચાલુ. કૃષ્ણ ભગવાનનો જન્મ થયો અને વરસાદ ચાલુ થયો તે આ પાંચ સાડા પાંચ હજાર વર્ષ પહેલાં જેથી ભગવાનનો જન્મ થયો તેથી નદીઓ આવી જળબંબાકાર થયું થયું. એ પોઝિશન આજુ વખતે દેખાડ્યું ભગવાને પાછું કે જળ ત્યાં થળ, જે માણસ ત્યાં રોકાઈ ગયો ત્યાંથી અડાવરો થઈ ના શકે મિત્રો. કોઈ મહેમાનમાં એ સાતમ તેના તહેવારને લીધે દીકરીઓ આ તે એ જ્યાં હતી ત્યાં એને ક્યાંય જવા આવવાનો ટાઈમ મળ્યો નહીં, નીકળવાની નદીએ ટાઈમ આપ્યો નહીં. પછી ઇન્ટરનેટ રેન્જ પર હાવ બંધ, બધું દેશી થઈ ગયું, લાઇટ નંબરે. જેમ અમુક વર્ષ પહેલાંનું જે જીવન હતું એવું જીવન થઈ ગયું. ચાર ચાર પાંચ પાંચ દિવસ રોકાઈ જવું પડ્યું મહેમાનોને, પહેલાં રોકાતા એ બધું દેશી કરી નાખ્યું આજે વખતે વરસાદે. અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો ને એક બાજુ વરસાદ ચાલુ થયો. જામનગર, દ્વારકા અને આજુબાજુના એરિયામાં તો એમ માનો ને કે હજી આજે હજી આડાવરું નથી થવાય એટલું બધું નદીઓમાં પાણી જાય એમ છે. તો અહીંયા ભોજાબેડી આવવામાં મારે ખાસ એવી કોઈ મોટી નદી નથી આવતી વચમાં, એટલે નીકળી શકાય, નકર નીકળે એવું પોઝિશન નથી મિત્રો. તો આવા બધું હતું. બીજે નંબરે મોબાઈલ ડબલા થઈ ગયા હતા, લાઇટ હતી નહીં અને ઇન્ટરનેટ હતું નહીં, એટલે કોઈ પણ આપણે વીડિયો પણ બનાવી નથી, મૂકી નથી ગયા. તો મિત્રો બે ત્રણ દિવસના વીડિયો વ્યવસ્થિત નથી આવ્યા, એટલે આજે અહીંયા આવ્યો અને અહીંયા ટાવર સારો છે તો મને એમ થયું કે બધા મિત્રોને યાદ કરું. બધા વરસાદથી આમ તો જો કે બધાય પરેશાન તો થોડા ઘણા આજુબાજુ એરિયામાં છે જ, તમને પણ થોડી ઘણી ક્યાંક તકલીફ પડી છે. અત્યારના પોઝિશનમાં દાણા તો ઘરમાં પડ્યા હોય પણ દાણા દરેલા ના હોય, આટો લોટ થઈ રહ્યો હોય, ઘણા બધા પ્રશ્નો છે. રીંજપર ગામમાં કોઈ પણ બકાલું તમને મળે નહીં, આવું પોઝિશન અત્યારે રીંજપરનું છે મિત્રો. તો બીજે પણ આ તકલીફ તો હશે, સો ટકાની વાત છે, પણ આપણી જૂની કહેવત છે વડવાની કે મેહુલિયો વરહો ભેલો. મિત્રો આ જો ખાલી પચાસ વીઘાનું પાણી આવે છે, એમ થાય કે કાંઈ તો મોટી નદી છે એટલું પાણી પીડ્યું છે. વરસાદ બંધ થઈ ગયો છે અત્યારે, એટલું પાણી ઉપરથી આવે છે. જો આ આ જે મેં ખેતર વાવ્યું છે તેમાં દાંડવી કાઢેલ છે. આ દાંડવીમાં અત્યારે વગર વરસાદે એટલું પાણી એટલું આવે છે, અનલિમિટેડ વરસાદ પડી ગયો મિત્રો. એટલે ઘણા બધા પ્રોબ્લેમ થયા છે, એમ ઘણો બધો ફાયદો એ પણ થયો છે, કારણ કે વરસાદની જરૂરી હતી. જો આ મગફળી બધી કાળી મકોડા જેવી થઈ ગઈ મિત્રો, કારણ કે થોડીક ખેસ પડીને પછી વરસાદ થયો ને એ બહુ મોટો ફાયદો થયો છે. એટલે નુકસાની છે એના સામે ફાયદા ઘણા છે મિત્રો. અને થોડું ઘણું તો ભગવાન કાંઈક દે તો કાંઈક લે એમ કહેવતે છે ને મિત્રો. થોડીક આપણે પરેશાની બે ચાર દી ભોગવવી પડી. જેના ઢોર ઢાખર વાળી હતા મિત્રો એને ઢોર દોવા જવા દીધા નથી. બબે ત્રણ ત્રણ દિવસ અમુક માણસોએ લાલ ચા પીધો છે એવું પોઝિશન થઈ ગયું. કાલે હું રીંજપર ગામમાં સવારે દર્શન કરવા કાયમી જાઉં, એમાં કાલે ગયો ને તો ઘણા ઘર એવા હતા કે ઘરમાં દૂધ નહોતું. પછી મેં મારા નાના ભાઈને કંઈક એ હું પાંચ સાત છે તે એને ત્યાં દૂધ વધારો હતો, એને કીધું બધે બાટી આવ. અને બધાને પૂછ્યું ભાઈ તમારે કાંઈ દૂધની કે પ્રોબ્લેમ હોય તો દૂધ છે. એટલે આવું પોઝિશન બહુ હતું, ઘણાને જમવાનું નહોતું, એટલે પરેશાની બહુ ભોગવવી પડી છે મિત્રો. પણ એ બધી ઈશ્વરી દુલત છે, ઈશ્વરની ઈચ્છા થાય એમ થાય. ઈશ્વરની ઈચ્છા આવી રીતે થોડાક હેરાન કરવાની થઈ તો પણ મેહુલિયો વરહો એટલે કંઈક થોડીક દુઃખ ભોગવી લેવું, પણ એના સામે ઘણા બધા લાભ છે. પુષ્કળ પાણી થઈ ગયા છે. આ મોલા તો બધી જો દૂર થવા માંડ્યું છે, ક્યાંક ક્યાંક ખડ થઈ ગયો છે, પણ મિત્રો હવે ખડ તો કાઢી લેશું, વરસાદ થઈ ગયો છે એટલે બધી કાંઈ ઉપાધિ નથી. હવે વરાપ દીધી છે બપોર પછી, મને એમ છે તો અત્યારે આટો મારવા આવ્યો છો મિત્રો. તો મિત્રો આવી બધી બધું હતું એટલે બે દિવસ આપણે વિડીયો નથી મૂકી શક્યા અને ઘણી બધી તકલીફ વેઠવી પડી છે પબ્લિકને. હવે ખમૈયા કર્યા છે મેઘરાજે. જેમ ખેડૂત કાગા ડોળે વાટ જોતા હતા કે મેહુલિયો વરહે ભલો, એમ પાછી કાગા ડોળે એ વાટ જોવી પડી કે હવે મે મેઘરાજા ખમૈયા ક્યારે કરશે.
એટલે ઉલટું કરી નાખ્યું મિત્રો હાવ. એક બાજુ વરસાદ માગતા હતા, પછી ખમૈયા ક્યારે કરે એ માગવાનો વારો આવ્યો મિત્રો. આ બધી ઈશ્વરી દોલત છે, ઈશ્વરને પલમાં શું કરવું શું ના કરવું એની ઈચ્છાની વાત છે. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા ખુશ હશો. અને જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ શુભકામના. અને મેઘરાજાએ અપર હેત વરસાવ્યા એ બદલ મેઘવા મેઘરાજાનો આપણે આભાર માની, ભગવાનનો આભાર માની કે હર હંમેશ હર દિન પબ્લિક ઉપર આવીને આવી કૃપા કરજો. મિત્રો વીડિયો પૂરો કરું છું. કદાચ ને હજી ઇન્ટરનેટને ટેકનિકલની ખામીને લીધે એક બે દિવસ રેગ્યુલર વીડિયો પણ કદાચ નહીં આવી શકે, તો મિત્રો માફ કરજો. જય જવાન જય કિસાન મિત્રો.